માર્કેટમાં આપણે અત્યારના જોઈએ તો એક સારી હવે મોમેન્ટમ જો બિલ્ડઅપ થતાં આપણે જોઈ રહ્યા છે. એક સારો એવા સેશન્સ આપણે જોયા છે, ઓલ્ધો વચ્ચે એક બે સેશન્સ એવા પણ આવ્યા કે થોડી આપણે નરમાશ જોઈ, પણ કઈ રીતના તમે જુઓ છો આ એક મોમેન્ટમ જે બિલ્ડઅપ થઈ રહ્યું છે અત્યારના, તમને લાગે છે કે આગળ જતાં આ જ ડિરેક્શનમાં આ ચાલશે? જો કે હજી પણ ટેરિફની થોડી ઓફકોર્સ એક અનસર્ટનિટી તો છે જ, પણ સાથે આપણે જે જીએસટીના રિફોર્મ્સ તરફ પણ આગળ હવે ધ્યાન રાખી રહ્યા છીએ, જીએસટી 2.0 કઈ રીતના માર્કેટ લેશે?
So good afternoon, Preeti. I think જે પ્રાઇમ મિનિસ્ટર હમણાં જે સેટરડેના દિવસે એમની જે સમિટની અંદર જે સ્ટેટમેન્ટ આપ્યું છે, એના પર થોડો વિચાર કરવો પડશે, કારણ કે એમને કીધું કે they are preparing for including slew of reforms અને એની અંદર GST is one of the important reform aspect, of course. એટલે એનો અર્થ એમ થાય છે કે કઈ ઇન્ડસ્ટ્રીને આગળ ચલાવવા માટે જે મેજર્સની જરૂરિયાત છે, એ મેજર્સો I think significantly મોટે પાયે ઇન્ટ્રોડ્યુસ થઈ રહ્યા છે. અને this reminds us the crisis of 2020, કે જ્યારે કોવિડ સ્ટ્રાઇક થયું હતું એના 2 મહિનાની અંદર, એટલે મે મહિનામાં, I think India's government opened up various sectors. જે બીજા વર્લ્ડના બધા દેશો જ્યારે પૈસા ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા, ત્યારે આપણા દેશે ઇન્વેસ્ટમેન્ટ રીતે નવું એટ્રેક્ટ કરવું તેના માટેના બધા પ્રયત્ન ચાલુ કર્યા હતા અને એની અંદર પીએલઆઈ સ્કીમ થકી જે ગવર્મેન્ટ ઓન્ડ સેક્ટર્સ હતા તેને પણ એ લોકોએ ઓપન અપ કર્યા હતા. So taking the same cue from there in 2020 to now in 2025, અત્યારના જે કરંટ ટેરિફ રિલેટેડ જે ક્રાઇસિસ જે સેટ થાય છે, એ ક્રાઇસિસમાંથી બહાર કાઢવા માટે government is significantly operating its slew of reforms. અને જીએસટીના ઘટાડાથી જે ઇકોનોમીની અંદર કોસ્ટ સ્ટ્રક્ચર ઘટીને આવે તો we become more competitive in the global economy, એ એક ઇન્ટેન્શન છે. અને જો આપણે ગ્લોબલ ઇકોનોમીમાં વધારે કોમ્પિટિટિવ થઈ શકીએ તો એક નહીં તો બીજા દેશની અંદર આપણો માલ એક્સપોર્ટ થવાનો ચાલુ થાય અથવા વધી શકે. બીજી તરફ અમે લોકો એવું માનીએ છીએ કે આ એક સમય અનુકૂળ છે ગવર્મેન્ટ માટે કે જે લોકો સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સી, એટલે CBDC જેને કહીએ છીએ આપણે, એ કદાચ એ લોકો આ સિચ્યુએશનમાં ઇન્ટ્રોડ્યુસ કરશે સિગ્નિફિકન્ટલી, કારણ કે એક તરફ I think જે ટેરરિઝમ માટેના જે પૈસાનું એલોકેશન થતું હોય એને અટકાવવું હોય તો ડિજિટલ કરન્સીથી I think એ વસ્તુ વધારે સારી રીતે થઈ શકે. અને ત્રીજું એક ઓએનડીસી પ્લેટફોર્મ, જેને કારણે I think the global buyers can come on to the platform, the B2B પ્લેટફોર્મની ઉપર આવી શકે, તો એ ઓએનડીસી પ્લેટફોર્મ કદાચ I think global buyers માટે ગવર્મેન્ટ ઓપન અપ કરી શકે. સો અમારા લોકોને એવું માનવું છે કે I think some of these reforms, ONDC reforms, CBDC reforms, GST reforms, અને બીજા અનેક I think the કાયદા માટેના જે બધા બદલાવ કરવાના છે તેના રિફોર્મ્સ, એની અંદર કદાચ ગવર્મેન્ટ સારા મુજબ અનાઉન્સમેન્ટ એનાઉન્સ કરી શકે એવી પોસિબિલિટી છે. સો જે થતું હોય તો કદાચ I think market will remain relatively more excited on possibilities અને એને કારણે કદાચ અત્યારે માર્કેટમાં આપણે એક મોમેન્ટમ બિલ્ડઅપ થતી જોઈ રહ્યા છે અથવા ઇન્વેસ્ટમેન્ટની એક ઓપોર્ચ્યુનિટી બિલ્ડઅપ થતી એવું જોઈ રહ્યા છે આપણે.
પણ દેવેનભાઈ, જીએસટી, યસ, આપણે જોઈ રહ્યા છે કે સપોઝ દર કટ થાય છે તો શું તમને લાગે છે કે ગવર્મેન્ટની પાસે એટલી, સેન્ટ્રલ ગવર્મેન્ટ પાસે એટલી જગ્યા છે, સ્ટેટ ગવર્મેન્ટ પાસે એટલી જગ્યા છે કે જે રેવન્યુ ઓછો આવશે કઈ રીતના સરભર કરશે, નંબર વન? અને તમને લાગે છે કે પર્સનલ ઇન્કમ ટેક્સમાં કોઈ ફેરફાર થઈ શકે છે આઈધર વેઝના to compensate GST revenue?
See, higher GST રેટને કારણે એક પેરેલલ ઇકોનોમી ચાલતી હતી અને to a greater extent I think majority of the SME companies higher amount of જીએસટીને કારણે માલ જીએસટી વગર સેલ કરતી હતી થ્રુ વેરિયસ લીગલ જે લૂપહોલ્સ કહીએ, લૂપહોલ્સ એન્જોય કરીને. સો મારા હિસાબે I think if the GST rate is brought down, then there is no incentive for anybody to manipulate the system. અને that is where I believe firmly કે રેટ ઘટાડવાથી કમ્પ્લાયન્સ વધશે, કલેક્શન પણ વધશે અને જે કલેક્શન વધીને આવે તો કોઈ એવો ચાન્સ નથી કે જેની અંદર ગવર્મેન્ટે રેવન્યુ લોસ ભોગવવી પડે. ઓન the contrary, income ટેક્સનો એક્ઝામ્પલ લઈને ચાલીએ તો ઇન્કમ ટેક્સના રેટ ઘટાડવાથી ગવર્મેન્ટનું ટેક્સ કલેક્શન ડાયરેક્ટ ટેક્સમાં વધ્યું છે. અમારા લોકોને એવું માનવું છે કે જો ઇનડાયરેક્ટ ટેક્સનું બી રેટ ઘટાડે તો કદાચ ગવર્મેન્ટ પાસે ટેક્સ કલેક્શન વધીને આવશે. અને એક પોઈન્ટ કદાચ આપણે લોકો ભૂલી રહ્યા છે, અહીંયા આગળ જો પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ છે એમાંથી અમુક પેટ્રોલિયમ પ્રોડક્ટ્સો લાઈક ગેસ છે, નેચરલ ગેસ છે, પાઇપ ગેસ છે, એ ટાઈપના પ્રોડક્ટ્સોને કદાચ ગવર્મેન્ટ જીએસટીમાં લાવવાનો પ્રયત્ન કરે, કારણ કે એ ઇન્ડસ્ટ્રીયલ યુઝ માટે વપરાય છે. તો એના માધ્યમથી I think તમારું જે ટેક્સનું કમ્પ્લાયન્સ છે એ બેટર થશે અને converting from sales tax to GST will be a better opportunity for most of the users, કારણ કે જીએસટીનો ઓફસેટ પણ મળી શકે છે. So we remain relatively more positive about આ એક સિચ્યુએશનને ધ્યાનમાં રાખીને કે ટેક્સના પૈસા ઘટવાનો સવાલ નથી ઊભો થતો. ઓન the contrary, rate ઘટાડવાથી અને કમ્પ્લાયન્સ બેટર થવાથી કદાચ કલેક્શન વધારે આવશે અને I think I will not be surprised કે by the end of this financial year we establish more than 2 lakh crore worth of monthly collection on a permanent basis.
Absolutely. જો આપણે માર્કેટ તરફ અત્યારના ધ્યાન આપીએ તો ઓફકોર્સ એક બાજુ ટેરિફ, એક બાજુ જીએસટી, એટલે નેગેટિવ પોઝિટિવ બંને ન્યૂઝ આપણે જોઈ રહ્યા છે અને આપણે જોવાનું રહેશે કે કઈ રીતના ટેરિફ્સ ઇવેન્ચ્યુઅલી લાગે છે.
પણ હેવિંગ સેડ that, જે ડોમેસ્ટિકલી આપણે જે કામકાજ અત્યારના જોઈ રહ્યા છે ને પહેલી નજર જે જાય છે ડિફેન્સ સેક્ટર પર, because every day કોઈના કોઈ રીઝનથી આ સેક્ટર ચર્ચામાં રહ્યું છે ને જે આપણે સ્ટ્રેન્થ બિલ્ડઅપ કરી રહ્યા છે એઝ અ સેક્ટર, પછી એ ઓર્ડર્સ હોય, ડિફેન્સ કેપેસિટી વધારવાનું હોય, એક્સપોર્ટ કરતા હોઈએ, so on and so forth. કઈ રીતના તમે જુઓ છો? HAL જુઓ, આજે અગેન ન્યૂઝમાં છે, 76 હેલિકોપ્ટર્સ લેશે. મઝગાંવ ડોકમાં આપણે નિયરલી 70,000 ક્રોર્સની હવે વાત કરી રહ્યા છે અને સબમરીન્સની વાત કરી રહ્યા છે જર્મની સાથે. આ એક રિસન્ટ એક્ઝામ્પલ્સ છે. કઈ રીતના તમે જોશો અહીંયા આ સેક્ટર? તમને વેલ્યુએશન વાઇઝ કેવું લાગે ને જો નિવેશ કરવું હોય તો તમે ક્યાં કરશો?
સો એક તરફ I think opening up of these businesses means more business for companies. Understood, fully understood. However, execution of these businesses is a bit of a challenge. <clears throat> કારણ કે જે બી ઓર્ડર્સ પ્લેસ કરવામાં આવી રહ્યા છે તેની એક્ઝિક્યુશન વિન્ડો 3થી 5 વર્ષ કે 7 વર્ષની છે. સો માર્કેટ જે રીતે એક્સાઇટ થઈ રહ્યું છે ઓર્ડર્સ આવવાથી, એમાં એક વસ્તુનું કરેક્શન એ લાવવું પડશે કે તમે વર્ષને અંતે જ્યારે ગ્રોથ જોશો કંપનીની રેવન્યુ બુકમાં અને પ્રોફિટમાં, તો એ ગ્રોથ જે છે એ એક ઇકોનોમીના ગ્રોથની સાથે પેરિટીમાં રહેશે. એ ગ્રોથ એક્સ્ટ્રાઓર્ડિનરી ગ્રોથ નથી રહેવાનો. અને જો એ ગ્રોથ એક્સ્ટ્રાઓર્ડિનરી ગ્રોથ નહીં રહેતો હોય despite of higher visibility of order book, તે એક વસ્તુ સમજીને ચાલવી પડશે કે વેલ્યુએશન તમે જો સમય કરતા વહેલા આપશો, એક્સપેન્સિવ કરશો વધારે, તો કદાચ એ નવા ઇન્વેસ્ટરો માટે ડિટરન્ટ તરીકે પ્રૂવ થશે. અત્યારે એક સિચ્યુએશન એવી છે કે જે મ્યુચ્યુઅલ ફંડની અંદર મંથલી કેશ ફ્લો ઇમ્પ્રુવ થતો જાય છે, ઇન્ફ્લો ઇમ્પ્રુવ થતો જાય છે, એને કારણે કમ્પલસરીલી પૈસા ઇન્વેસ્ટ થાય છે એટ હાયર વેલ્યુએશન. પણ એ સિચ્યુએશન થોડી મારા હિસાબે સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે જ્યારે બી ઇકોનોમીમાં કોઈ બી કારણસર કોઈ બી એક ચેલેન્જ આવે કે અથવા ફોલ આવે, એ ટાઈમે હાયર વેલ્યુએશન્સ એક વિક્ટિમાઇઝ થતા હોય છે, ઇન્વેસ્ટર એમાં વિક્ટિમાઇઝ થતા હોય છે. તો એના પર ધ્યાન રાખવું જોઈએ. બાકી otherwise, prospects wise I am not worried at all. On the contrary, I believe કે જેમ જેમ આપણે આગળ જોતા જઈએ છીએ તેમ તેમ પ્રોસ્પેક્ટ બ્રાઇટર થતા જાય છે. મે બી I think valuation પર થોડુંક ધ્યાન આપવું પડશે because of the execution limitation that we are aware about.
બીજી બાજુ બેન્કિંગ એઝ અ સેક્ટર પર તમને કોઈ ચિંતા છે કન્સર્નિંગ જો from the point of view of margins, કે તમને લાગે છે કે આગળ જતાં આપણે નિમ્સમાં હજી કોન્ટ્રાક્શન જોઈ શકીએ છીએ? કઈ રીતના આપણે જોવું જોઈએ? કારણ કે કોસ્ટ ઓફ ફંડ્સ તમને લાગે છે કે હવે આગળ જતાં ઓછું આવશે? શું બોટમ આઉટ થઈ ગયું છે? અને એઝ અ સેક્ટર કઈ રીતના ધ્યાનમાં રાખવાનું હવે જો નિવેશ કરવું હોય તો?
The banking remains a formidable proposition. એમાં કોઈ ચેલેન્જ કે ચેન્જ નથી દેખાતા. On the contrary, lower cost of fund generally જ્યારે જ્યારે એ સિચ્યુએશન ઊભી થાય છે ત્યારે બેન્કિંગ કંપનીઓ માટે પ્રોફિટનો પરફોર્મન્સ બેટર આવે છે, both from the NIM point of view as well as from the point of view of security valuations. તો જે પબ્લિક સેક્ટર બેંક માટે definitely I think security valuation also, I think, plays a significant role because the યીલ્ડની અંદર તમને જે માર્ક ટુ માર્કેટ ગેઇન દેખાતા હોય પોર્ટફોલિયોની અંદર, તે તમને રિફ્લેક્ટ થતો હોય બેલેન્સ શીટમાં. So that is a positive thing according to me. અને જેમ કોસ્ટ ઓફ ફંડ ઘટે તેમ બેંક પાસેથી પૈસા લેવા માટેની કોર્પોરેટની ક્ષમતા પણ વધે છે. જે પાછલા વર્ષોમાં આપણે કમ્પ્લેન કરતા હતા કે ઇન્ડસ્ટ્રી ડેટના પૈસા યુટિલાઇઝ નથી કરતી, વધારે ઇક્વિટીના પૈસા લે છે. Now with the cost of fund coming down, they will have equally good reason to buy money from debt. So in my viewpoint, I think banking ક્ષેત્ર માટે ટાઈમ સારો રહેવો જોઈએ એવું માનીને ચાલવું જોઈએ. કોમ્પિટિટિવ ચોક્કસ રહેશે, કારણ કે દરેક બેંકે પોતાનો માર્કેટ શેર જાળવી રાખવા માટે અને પ્રોફિટેબલ બિઝનેસ લાવવા માટે થોડા એક્સ્ટ્રા એફર્ટ બી કરવા પડશે, including use of technology for distribution of money or disbursal of money rather at a faster speed. So એ બધા પોઈન્ટ I think કદાચ બેંકોની ફેવરમાં આવી શકે છે આવનારા સમયની અંદર. સિલેક્ટિવ બેંકમાં ઇન્વેસ્ટમેન્ટ રાખવું જોઈએ એવું અમારા લોકોનું મંતવ્ય છે.
ખાલી બિગ બેંક્સમાં કે તમે બ્રોડર માર્કેટ્સમાં પણ જોશો ને પ્રાઇવેટ કે પીએસયુ?
I think PSU બેંકની અંદર nothing wrong with it, valuation wise સસ્તા છે, પરંતુ એ લોકોની બેલેન્સ શીટની સાઇઝ જો મોટી નહીં થાય તો જે સાઇઝના પ્રોજેક્ટો અત્યારે દરેકમાં ઇકોનોમીમાં આવી રહ્યા છે એના માટે પ્રાઇવેટ સેક્ટર બેંક વધારે પ્રિફર થશે એવું અમારું માનવું છે. So I would still prefer that I think the selective customer સેગમેન્ટને ધ્યાનમાં રાખી બેન્કિંગ સ્ટોક્સને ધ્યાનમાં રાખવા જોઈએ. પ્રાઇવેટ સેક્ટરની બેંકની પાસે એક મિક્સ પોર્ટફોલિયો છે. હાઉસિંગ ફાઇનાન્સનો પોર્ટફોલિયો છે, રિટેલ ક્રેડિટનો પોર્ટફોલિયો છે, એસએમઈ એમએસએમઈનો પોર્ટફોલિયો છે અને લાર્જ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો પોર્ટફોલિયો પણ છે. So I think they balance it out very well. એટલે એ લોકોનું જે બ્લેન્ડેડ yield છે, that blended yield is definitely, I think, at a reasonably better side compared to the blended yield that the public sector banks achieve, કારણ કે એ લોકો પાસે એ ટાઈપનો એપ્રોચ નથી કે જ્યાં આગળ આખું પોર્ટફોલિયો મોડેલ બેલેન્સ કરીને ચાલતા. So we prefer corporate banks, I think, more vis-a-vis the private public sector banks.
G, yes, તો ત્યાં ઇકોસિસ્ટમ બરાબર છે ને હવે બધા જ from the customer point of view also one stop shop જેવું અહીંયા આપણે જોઈ રહ્યા છે બેંક્સમાં. એટલે યસ, એક બુકે સારો બને છે જો તમે પ્રાઇવેટ સેક્ટર બેંક્સ તરફ નજર રાખો છો. પણ એ સાથે જ અહીંયા.